ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? અત્યારે વાગી ગયા ભાઈ રોંઢાના ત્રણ ને આપણે પાણી જ ચાલુ કર્યું છે આજથી. આજ સવારમાં ચાલુ કર્યું એટલે અહીંયા પૂગ્યા અત્યારે. જો હવે ભાઈ વરસાદની તો બહુ શક્યતા છે નહીં, હવે કંઈ આવે કંઈ નહીં, તો સુધી તો હવે વાટ જોવાય એમ છે નહીં. જો માંડવી તો જોવું જોઈએ, ધોરી થવા માંડી, જો હો ધોરી થવા માંડી. જો આ પાઈ દીધી એમાં જો કલર ને આ પાયા વગરની છે ને ભાઈ ફેરફાર, તો હવે પાવી જ જોઈએ ને ભાઈ માંડવીને. બાકી તો ભાઈ હવે પાણી બાણી વારીએ ને મોજ મજા હે. તમને એવું લાગે ને મજા હે, મજા જરાય નથી મારા વાલા. આપણે ભાઈ એક ભમરારીની મોટરે બગડી ગઈ છે યાર. સવારમાં પાણી વારવા ચાલુ કરી તો થોડીક વાર આવેલી ને પછી હું એના પેટમાં દુખવા વળી ગયું હતી કે બંધ થઈ ગઈ. આપણું ભાઈ એવું નક્કી હતું કે વાયુની ને બોરની બે મોટરું હાલતી કરીને બે ખેતર એક હારી પાઈ દેવું એટલે વહેલું પતે ને. તો તો આપણે ભાઈ બોરની મોટર હમણાં જે આપણે ટેસ્ટિંગ કરવા ગયા હતા ને એ આખી બગડી ગઈ, હવે શોર્ટ થઈ ગઈ છે. કાઢીએ પછી ખબર શું વાંધો છે એ તો પાકો. તો આવું છે ભાઈ જીવનમાં, ઉપાધિઓ ક્યાં ખૂટે મારા વાલા. અમે તો ભાઈ વિચાર્યું હતું કે બે મોટરું ભેગી હાલતી કરીને વેલેરું પાઈ દઈએ, તો આપણું તો ભાઈ વિચારેલું કંઈ હાલે નહીં આમાં, ભગવાનને જે મરજી હોય થાય. આપણે તો ભાઈ ખાલી વિચારી શકીએ, બીજું કંઈ આપણા હાથમાં છે નહીં. તો અત્યારે આ એક મોટર હાલે છે, ઓલી મોટર તો બંધ થઈ ગઈ એટલે હવે એની પ્રોસેસ આગળ જોવું શું થાય. કારીગરને ફોન કર્યો છે તો એ પાંચ વાગ્યા સુધીમાં આવી જાય તો થાય, બાકી તો પાંચ વાગે લાઇટ વહી જાય, એ એક વરી છે. પાણી જાય ભાઈ હબાવ જોવું છે નાકા ભરાઈ ભરાઈને નહીં થાય, પાય જ દેવું, મૂકવું નથી ભાઈ આપણે. એ ખેતરમાં તો ભાઈ આઠ દસ હાયરું પીધી હતી તો મોટર આખી બંધ થઈ ગઈ. હવે જોઈએ આ પી જાય પછી આ મોટરનું પાણી હાટે ત્યાં ચડાવીશું. કંઈક તો કરવું જોઈએ ને ભાઈ, પાવું તો જોઈએ. આ જોવું છે માંડવીની હાલત, જો જોવાતું નથી ભાઈ માંડવી હમું. કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ ચા પાણી પી આવીએ ઘરે, આવીએ પાછા. વગરનું ભાઈ હાવ આમ શું કહેવાય, છોડવામાં જીવ નથી જોજે. હાલો ભાઈ હવે ચા પાણી પી લીધો, હવે માવો બાવો ખાઈને ભાગીએ. અમને એમ હતું કે હવે હાથી બાથી હાલવાનું બંધ થઈ ગયું, હવે પૂરું થઈ ગયું હાથીનું, એટલે હવે મજા, ખાલી પાણી વારી લે એટલે કામ પૂરું. તો તો આ મોટરની ઘો આવી. કાંઈ વાંધો નહીં ભાઈ, એક બગડી તો આપણી પાસે બીજી છે. જોવું ને હવે ફૂફાડા મારે જો, એક હારી દસ દસ પાટલામાં જાય, બી મૂકે પાય જ દેવું પછી હું હે એવું લાગશે તો આડોશી પાડોશમાંથી ક્યાંકથી ગોતી લેવું, બીજું શું હોય, પાણી આપણે પાય જ દેવાનું થાય, બીજું કંઈ નહીં. આ માંડવી જોઈને મને એમ થાય કે આ ઝીણકું છોકરું ન રડતું હોય, હાવ ચોકલેટું હાટું જોવું છે.
જેનકા છોકરાને કંઈક વસ્તુ જોતી હોય ને આપણે ન દઈએ ને પછી કેવું ઉદાસ થાય, એવી માંડવી થઈ ગઈ જો છે ને હાવ ઉદાસ. આપણે આને પાણી પાય ને હાવ હસતી રમતી કરવાની છે પાછી. પાણી બાણી ભાઈ વારી લીધું આજનું. હવે દૂધ દઈ આવ્યા અને ભાઈને ઉતારી દીધો. હવે આટો મારી આવે ખેતરમાં, જઈએ હવે દૂધ દેવા. વાતાવરણ જોઈને ભાઈ એવું લાગે છે કે વરસાદ જ આવી જાય તો આવી જાય. જોઈએ ભાઈ હવે તો શું થાય છે. વરસાદ આવી જાય તો વધારે સારું, પાણી તો વારવું નહીં ને એક મોટર બગડી એટલે એ ઉપાધિ રહી ને ભાઈ. આજ પંદરક ફેટ આવવા જોઈએ, પંદરક ફેટ આવવા જોઈએ. આવી જાય ને? જોઈએ કેટલા ફેટ આવે. બે એક ઝીરો સાત સાત ઘણાય ભાઈ એટલા તો અમારે. ચાલો તો ભાઈ હવે દૂધ બૂધ દઈને ભાગ્યા હે. ભાઈનો ફોન આવી ગયો એટલે કે આવી જાવ, એટલે ભાગ્યા. રોડ ઉપર પૂગે તો હું અહીંયા પૂગી જાવ. હાલો બાકી તો વેલા રાખો. હવે ભાઈ આપણે અહીંયા બેસીને વાટ જોવાની હે ભાઈની, આવે ત્યાં સુધી અહીં બેઠા. વાતાવરણ જોવું ભાઈ, વાતાવરણ જોઈને લાગે છે કે વરસાદ આવે તો આવે, આમ બહુ કંઈ નક્કી નથી થતું ભાઈ. જોઈએ ભાઈ હવે આપણે બાઇક જોર કરતા હશે તો વરસાદ આવી જાય, પાણી નહીં વારવું પડે. બાકી તો હવે હેરાન થવાનું જ છે.
The next morning.
Hello friends, good morning. કેમ છો બધા, મજામાં? ભાઈ પાછા બીજા દિવસે વર્ગી ગયા પાણી વારવા. કાલે એવું લાગતું હતું કે વરસાદ આવી જાય, પણ વરસાદ વરસાદ આવ્યો નહીં. હવે પાણી વારવાનું છે જ આપણે. તડકો મૂકી દીધો ભાઈ હબાવનો, હવે શું વરસાદ આવતો હતો. આજ ભાઈ કારીગરને ફોન તો કર્યો, હવે જો આવી જાય મોટર જોઈ જાય તો કંઈક નક્કી થાય કે શું કરવું પડશે શું નહીં. હવે જોઈએ કંઈ આવે કારીગર પાછો આગળ થોડીક વાર પછી ફોન કરીએ છીએ શું કહે. માંડવીમાં ઈરુનું પ્રમાણ વધી ગયું ભાઈ જો.
ભાઈ હાથી વાતી રાખવાના છે નહીં આપણા ખેતરમાં. હવે તો કોક કોક મોટા મોટા છૂટા છે ખડના જેવું દેખાય, એ ઉપાડવાના થાય ને પાણી વારવાનું, બસ બે જ વસ્તુ છે. હવે કંઈ ખેતરમાં બીજું તો કંઈ કામકાજ છે નહીં. કરવું ભાઈ બહુ અઘરું કામકાજ છે યાર. આ જો આ બે શાહમાં આવે પાણી ને અહીંયા આવે જો આ બેમાં, આ વસારે બે શાહ કોરાડા રહી ગયા, એનું શું કરવું? હવે કંઈક સેટિંગ કરીએ. આ પહેલાં ચારે શાહ પી જાય ને પછી આમાં પાછું વારી દઈએ. આ વસારેથી ફોડી ફોડીને કાઢવું જોઈએ આમાં, તો એ ભેગું થાય ભાઈ. બપોરે વસારે એક તો તડકાનો હેરાન થાવ, મરાઈ ગયા ભાઈ. તો અટાણે તો ભાઈ ભગવાને હાથ ઊંચા કરી ગયા છે કે હવે ભાઈ તમારે જી કરવું એ કરો, તમારી રીતના લડો, એ કે હવે હું વરસાદ બરસાદ વરસાવી નહીં. આવું હે ભાઈ, હેરાન થઈ હવે બીજું હું જેવી ભગવાનની મરજી ભાઈ. ઉપર થઈ ગયા પણ ભાઈ કારીગર આવ્યો નહીં, હવે એનું શું કરવું યાર? મોટર જોઈ જાય તો કંઈક ખબર પડે ને કે શું છે શું નહીં, શું કરવું જો હે. આવીને કંઈ જવાબ નથી દેતો. કરવું ભાઈ કંઈ હેલું કામ નથી. જો આમાં જેમાં સડાવવું હોય એમાં પાણી ન જાય, આ સંપલ વગરનું તડકાનું અટાણામાં રખડવું, સંપલ આમાં હાલે નહીં, હેરાન છે ભાઈ. હવે બહુ અઘરું કામકાજ છે યાર. હે ભગવાન, હવે તો વરસાદ અવરાય, હવે પાણી વારી વારીને થાક્યો મારા વાલા. હું ભગવાન તમને જરાય દયા નથી આવતી કે આ તડકાનો છોકરો હેરાન થાય, જીરીક વરસાદ મોકલી દઉં તો બિચારો શાંતિથી ઘેરે બેહે. થોડોક વરસાદ અવરાવી દો એટલી ઘણું, આપણે બીજું કાંઈ નથી જોતું. હાલો ભાઈ, હવે છેલ્લું નાકું એક વાયરું છે, આગળ હવે લાઇટ જવાનો ટાઈમ થઈ ગયો એટલે હવે ઘેરે ભાગીએ. છેલ્લામાં પૂછશે તો તો લાઇટ વહી જાય, પછી કાલ ફેરવીને પાછી ચાલુ કરવાનું રહે આપણે તો. વરસાદ આવ્યો નહીં યાર ને હેરાન કર્યા ભગવાન, એરી કોન્ટેક્ટ ન થયો. લાઇટે ભાઈ આપણા ઉપર દગો કરી ગયા. કાયમી પાંચ વાગે વહી જતી ને આજે સાડા પાંચ થયા ને તોય ન ગઈ. હું નાકું જોવા આવ્યો, જ્યાં અહીંયા પૂગ્યો ને ત્યાં લાઇટ વહી ગઈ. લે આવું હે, ખોટા ખોટા પગ બગાડવા મોકલ્યો ને. હમ વરસાદ તો હેરાન કરે, લાઇટે ભેગા હેરાન કરે ભાઈ. કંઈ વાંધો નહીં, હવે નાહી ધોઈ નાખીએ ને પછી દઈ આવીએ દૂધ. હાલો તો હવે ટાટા બાય બાય.